21 છોટાઉદેપુર લોકસભા માટે સરકારી કર્મચારીઓએ કર્યું મતદાન. બેલેટ પેપરથી મતદાનના થયા શ્રી ગણેશ. ડભોઇ વિધાનસભામાં 269 બુથ ઉપર 1200 કર્મીઓએ ચૂંટણી કામગીરીમાં રોકાયા. તમામનું 6 સેશન પ્રમાણે બેલેટ મતદાનથી મતદાન થયું છે. આગામી 1 મે સુધી બેલેટ પેપરથી કરાવાશે મતદાન. ડભોઇ કોમર્સ કોલેજ ખાતે બેલેટ પેપર મતદાન કરવામાં આવ્યું. પોલીસ, શિક્ષકો, જીઆરડી જવાનો, હોમગાર્ડ જવાન દ્વારા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું.